નમસ્કાર, હું આપનો એન્કર પૂર્વેશ. કાયરતા એ આપણી નબળાઈ છે અને દેશના દુશ્મનો સામે છપ્પનની છાતી રાખો. આ વાત સરદાર સાહેબે દેશના ભાગલા પડ્યા ત્યારે કહી. આજે આખો દેશ સરદાર સાહેબની એકસો ને પચાસમી જન્મ જયંતિ ઉજવી રહ્યો છે. મેં મારા મત અનુસાર આ એકસો પચાસને બે વિભાગોમાં વહેંચ્યા છે, કારણ કે સરદાર સાહેબ પંચોતેર વર્ષ જીવ્યા, એટલે કે સરદાર સાહેબ સાથેનું ભારત પંચોતેર વર્ષનું અને સરદાર સાહેબ વગરનું ભારત પંચોતેર વર્ષનું. હું સમજ્યો છું, સરદાર સાહેબને વાંચ્યા છે તે પ્રમાણે સરદાર સાહેબ પંચોતેર વર્ષ જીવ્યા, એટલે જે લોકોએ સરદાર સાહેબને જોયા છે, જે લોકોએ સરદાર સાહેબને નજીકથી જોયા છે, એમના જીવનને જોયું છે, એમણે વાત કરવાની જરૂર નથી. પરંતુ સરદાર સાહેબ વગરના ભારતમાં જે લોકો જન્મ્યા છે એ લોકોને સરદાર સાહેબ વિશે જાણવું ખૂબ જરૂરી છે, કારણ કે લોહ પુરુષ, લોખંડી પુરુષ, અખંડ ભારતના શિલ્પી, ચાણક્ય, આ બધા શબ્દો સરદાર સાહેબ માટે વપરાય છે. પરંતુ તમને ખબર છે ખરા કે આ ભારતમાં સરદાર સાહેબ વગર પંચોતેર વર્ષ થયા. પંચોતેર વર્ષમાં જે લોકો જન્મ્યા છે એમણે પોતાના જીવનમાં એક વખત સરદાર મેમોરિયલની મુલાકાત લેવાની જરૂર છે. આ દેશ અને વિદેશમાં સરદાર સાહેબના સ્ટેચ્યુ હજારો લાખોની સંખ્યામાં છે, પરંતુ જીવનમાં રૂવાટા ઊભા થઈ જાય એવી જીવન પદ્ધતિ, એવું દ્રઢ મનોબલ વાળું વ્યક્તિત્વ કોઈ હોય તો આપણા સરદાર સાહેબનું હતું. પોતાના જીવનમાં એક વખત સરદાર મેમોરિયલની મુલાકાત લેવાની ખૂબ જરૂરી છે, ત્યારે જ આપણે સરદાર જયંતિની ઉજવણી કરી શકીએ એટલા પગભર બનીએ છીએ, કારણ કે સરદારને જાણ્યા વગર એમની વાતો કરવી અઘરી છે. દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન, દેશના પ્રથમ ગૃહમંત્રી, દેશના સર્વોચ્ચ સેનાના સુપ્રીમ કમાન્ડર ઇન ચીફ અને દેશની ઓલ ઇન્ડિયા સર્વિસીસના રચયિતા એટલે કે પેટ્રન સેન્ટ તરીકે પણ આખું વિશ્વ, આખું ભારત સરદાર સાહેબને ઓળખે છે. પરંતુ મારા મત અનુસાર સરદારના ચાર મૂળાક્ષરોને સ ર દા ર, આ ચાર મૂળાક્ષરોને મેં અર્થવાળા બનાવ્યા છે મારી સમજણપૂર્વક. પહેલો સ છે સરદાર એટલે સેવાની ભેખ ધારણ કરનાર. પ્લેગ જેવો ભયંકર રોગ આ દેશમાં આવ્યો ત્યારે પોતાના પરિવારને, પોતાની જાતની પણ ચિંતા કરી નહીં અને દેશમાં પ્લેગ અસરગ્રસ્ત વિસ્તારોમાં સેવા કરીને પોતાનું જીવન આ દેશ માટે સમર્પિત કર્યું હોય તો આપણા સરદારે કર્યું છે. બીજો ર છે શ્રેષ્ઠ રાજનીતિજ્ઞ, મુત્સદ્દી અને ચાણક્ય જેવા શબ્દો સરદાર સાહેબ માટે વાપરો તો પણ અતિશયોક્તિ નથી. શ્રેષ્ઠ રાજનીતિજ્ઞ હતા, કારણ કે અંગ્રેજો પણ સરદાર સાહેબને મળવું હોય તો અંદરથી ગભરામણ અને ડર એમણે દૂર રહેતા રહેતા લાગતો હતો. આવા હતા આપણા સરદાર સાહેબ. દ એટલે સરદારનો દ એટલે દ્રઢ ઈચ્છા શક્તિ, દ્રઢ મનોબળ.
દ્રઢ વ્યક્તિત્વ હતું, કારણ કે પોતાની વકીલાત ચાલુ હોવા છતાં કોર્ટમાં પોતાની પત્ની કેન્સરથી મૃત્યુ પામ્યા છે એવી પરચીમાં જાણ થઈ હોવા છતાં પણ પ્રક્રિયાને ચાલુ રાખી. આવું દ્રઢ મનોબળ, દ્રઢ ઈચ્છા શક્તિવાળું વ્યક્તિત્વ હતું આપણા સરદાર સાહેબનું. અને અંતિમ ર મૂળાક્ષર એવું કહે છે, શ્રેષ્ઠ રાષ્ટ્ર ભાવના જો કોઈનામાં હોય તો આપણા સરદારમાં હતી. ખેડૂતો માટે, ખાદી માટે અને આ દેશ માટે, આખા દેશમાં રાષ્ટ્રભાવના પ્રગટાવી હોય તો આપણા લોહ પુરુષ, લોખંડી પુરુષ સરદાર સાહેબે આપણને જગાવ્યા છે. અને મૃત્યુ આવી ત્યારે અંતિમ ક્ષણમાં મિલકત, વારસો આપણા માટે છોડી ગયા છે, તો એ છે નિડરતાનો, દ્રઢતાનો અને અન્યાય સામે લડવાની જે વારસો આપણને આપી ગયા છે. ખરેખર આજે પણ મને સરદાર સાહેબના મેમોરિયલમાં મંત્રમુગ્ધ થવાની ઈચ્છા થાય છે, સરદાર સાહેબને સાંભળવાની ઈચ્છા થાય છે. આટલા વર્ષો પછી પણ એ સરદાર કેવા હશે જેણે અખંડ ભારતના નિર્માણમાં પોતાનું જીવન આપી દીધું. જય સરદાર.